આધોઈ ગામમાં દારૂના દૂષણ સામે આપ નેતા સંજય બાપટની ખુલ્લી ચેલેન્જ. પોલીસ બંધ કરે નહીં તો જનતા રેડની ખુલ્લી ચેલેન્જ. બહેનોએ રડતા રડતા કરી રજૂઆત, જુઓ આ વિડિયો.
બોલું છું. અહીંયા છે ને આમ એટલે દારૂનો બહુ જ ત્રાસ વધી ગયો છે. આમાં નાના નાના છોકરા છે. અમારે ઘર ચલાવવાળો મારો પતિ એક જ છે, એ પણ અત્યારે બહુ છે ને દારૂ રવાડે ચડી ગયા છે. અને દારૂનું કોઈ આ આ આધુમ આજ લગી કોઈ કાંઈ ધ્યાન જ નથી આપતા. કેટલી બાયું વિધવા થઈ ગઈ છે એવું અમે જો હવે નથી માંગતા. મહેરબાની કરીને અને હું તમે કણ હાથ જોડું છું, ભલાઈ કરું છું, જે મોટા સાહેબો હોય તે પણ આવીને અમારા ઘરની પરિસ્થિતિ જોવો. નથી છોકરાને ભણાવી શકતા, નથી અમારું કાંઈ ઘર ગુજાન અમે ચલાવી શકતા. અને એક દારૂ બંધ કરો મહેરબાની કરીને. આ ગામમાં બહુ જ ત્રાસ છે દારૂનો.
ચારી કોરડા, ચારી કોરડા.
જ્યાં છે અને કોઈ ધ્યાન આપતું નથી. પોલીસ આવે તો કે અમે હપ્તા લઈએ છીએ, આગળ જાય તો કે અમે હપ્તા લઈએ છીએ. તમારે ગરીબ લોકોને ક્યાં જવું?
હાલો, અમારે મારા ઘરની મારા મોટા ભાઈની બાજુમાં દારૂનો પોઈન્ટ છે. હું ત્રણ ચાર વાર રજૂઆત કરી હતી પણ કોઈ ધ્યાન આપતા નથી. હવે હવે તમે તમારી ભલાઈ કરીને પોલીસ ગમે એ હોય એને કાલથી કાલે કાલને કાલ બંધ થઈ જવો પડે બધો પોઈન્ટ.
કયો વિસ્તાર છે?
આધોઈ ગામ,
આધોઈ ગામમાં
રામદેવ પીરવાસ.
અહીંયા કેટલા અંદાજિત?
ચારે કોર પોઈન્ટ છે, ચારે બાજુ ગામ. જ્યાં તમે રસ્તે જાઓ હું દારૂ વેચતા હોય માણસો.
ટોટલ કેટલી?
ટોટલ સમજી લ્યો ને દસ થી પંદર જણા છે વેચવાવાળા.
ઇંગ્લિશ ને દેશી
હિન્દી, ઇંગ્લિશ દારૂ બધો, દેશી બધો.
એ વાત.